અને એના લીધે ગુજરાતના તમામ ધારાસભ્યો ભેગા થઈને મને વિધાનસભાની અંદર બિનહરીફ અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરી તો કેન્દ્ર સ્થાને તમે પોતે બધાની આ મહેનત મથામણ એના કારણે કરીને આપ થઈ શક્યો હું હૃદયથી વડીલોનો માતાઓ બહેનોનો યુવાનોનો તમામ તમામનો હૃદયથી ખૂબ આભાર અને ધન્યવાદ કરું તમે ગામે મત પણ મને ખૂબ આવ્યા છે મહેનત કરી ત્યારે આ પ્રકારનું વાતાવરણ ત્યાં બની શક્યું છે આ તમારો પ્રેમ અને લાગણી છે આ તમારો પ્રેમ અને લાગણીને યાદ રાખીને મારાથી જે બનશે પૂરેપૂરી મહેનત ગામના ગઢામાં સામે પક્ષે છસો ને સુડતાલીસ જેટલા મત મળ્યા હતા છસો ને સુડતાલીસ જેમને મળ્યા હોય ને એમને મનમાં બેઠા બેઠા પસ્તાવો થાય અરે આવું કેમ કર્યું આપણે આવું કામ કરવા વાળો માણસ આપણા માટે મહેનત કરવા વાળો માણસ અને આપણે ઊંધો નિર્ણય શું કામ કર્યું હોય મારે એટલું કામ કરવું છે આ વિસ્તારની પ્રજા માટે આ વિસ્તાર માટે કે હૃદય થી એમને પસ્તાવો થાય કે આપણે પણ મત એમને આપ્યો હોત તો સારું આટલું કામ પણ જ્યાંથી જે જગ્યા બેસીલી બંધારણ એ સંવિધાન એનું રક્ષણ કરવાનું કામ અને એના માધ્યમથી પ્રજા કલ્યાણનું કામ એ વિધાનસભાની સંવિધાનિક જગ્યા ઉપર બેસી અને હું જે કરી રહ્યો છું એ ખાલી શંકરભાઈ કામ કરે છે એવું નહીં એ ટીવીમાં જોતા હોય મોબાઈલ ની અંદર આવતું હોય જોતો જતો એના જે નિર્ણયો થતા હોય રોજે રોજ પ્રજા કલ્યાણ માટે વિધાનસભામાં એના ઉપરથી ખાલી શંકરભાઈ જે બેઠા છે એવું નહીં થતું હોય એમ થતું હોય છે કે આપણું ખરાબ બેઠું છે મત આપે એમ થાય એવું નહીં કોંગ્રેસ ને મત આપ્યા હશે ને એમને એવું થતું છે કે આપણું ખરાબ બેઠું છે આ આપણું થરાબ નું ગૌરવ છે આ આપણા ખરાબનું તમે કરેલી મહેનત એનું આ પરિણામ છે એક વાત એ કરી હતી કે હું ચૂંટાઈને આવું તો મારે આ વિસ્તારની અંદર એક એવી હોસ્પિટલ બનાવવી છે કે ગરીબ માં ગરીબ માણસને પણ કોઈ બહાર ન જવું પડે ઘર આંગણે એને સારવાર મળી રહે એવી આધુનિક હોસ્પિટલ બનાવી છે રાજ્ય સરકારે દસ કરોડ રૂપિયા વર્ષના સમયગાળાની અંદર અતિ આધુનિક ખાલી દસ કરોડ થી નહીં એનાથી પણ વધારે ખર્ચ સાથે મોટી આધુનિક હોસ્પિટલ બને અને અનેક લોકોના પ્રાણ બચાવવાનું કામ ઘર આગળ કરી શકાય ગરીબમાં ગરીબ માણસ હોય તો એને પણ સારવાર માટે અહીંથી પાલનપુર લઈ ગયા અહીંથી અમદાવાદ લઈ ગયા અને વચ્ચે જતા રહ્યા વચ્ચે કેસ બગડી ગયું ના થાય અહીંથી થરાદ પહોંચે અને જીવ બચી જાય એવું કામ કરવાનો જે સંકલ્પ કર્યો તો એ પરમાત્મા પૂરતા કરી દે બીજી એક વાત મેં એ કરી હતી તમને બતાવી કે હું જીતું તો આ વિસ્તારની અંદર જે અભ્યાસ કરે છે આપણા દીકરા દીકરીઓ એમનું ભવિષ્ય ઉજ્જવળ થાય એમને નોકરી ધંધા મળી રહે અને પ્રાથમિકમાં હોય હાઈસ્કૂલમાં ભણતા હોય તો એમને આવનારા સમયમાં રોજગારી મળે એટલે એક મોટી જીઆઈડીસી આપણા વિસ્તારની અંદર નિર્માણ કરશું આ વાત હું બોલ્યો સૈદ્ધાંતિક મંજૂરી કરાયું છે આવતી તારીખે એની વહીવટી મંજૂરી પણ મળી જશે આપણા વિસ્તારની અંદર જીઆઈડીસી થાય તેથી ભવિષ્યની પેઢીને રોજગારીના તક અહીંયા ભણી તૈયાર થાય પણ એના માટે રોજગારી ના હોય તો મોટી ઉંમર ત્યાં પછી પણ એને મા બાપ ઉપર બોજાવ જેવું લાગે તો ક્યાં આના અભ્યાસ અભ્યાસ કર્યા પછી પણ રોજગારીની તક ના હોય તો એ અસહ્ય હોય છે તો પૂરું કરવા માટે એક મોટી જીઆઈડીસી આપણા ઘર આંગણે ચાલુ કરવાનું કામ લગભગ આ છઠ્ઠી તારીખે નિર્ણય થશે સાતમીના છાપામાં પણ તમને સમાચાર મળી જશે કાર્યાલયની વાત મેં કરી હતી કે હું જીતીશ તો એક કાર્યાલય ઊભું કરીશ જેની અંદર નાના મોટા કોઈ માણસને નાનું મોટું કામ હોય તો ત્યાંથી થઈ શકે તો એ કામ પણ તમારું કાર્યાલયનું ઉદઘાટન પણ લોકાર્પણ પર થઈ ગયું છે શનિ રવિ બે દિવસ પધ્ધની વચ્ચે રહીને ગામે ગામ ફરીને મળીને બે દિવસ સતત પ્રજાના પ્રશ્નો જાતે અહીંયા ઉકેલીને વિધાનસભાનું કામ હોય તો પણ સત્ર ન ચાલતું હોય દરમિયાન બાકીના પૂરા સમય સતત સાતત્યપૂર્ણ રીતે શનિવાર રવિવાર પણ પ્રજાના કામ માટે બધાને મળી શકાય હળી હળી મળી શકાય બધામાં પરિચય થઈ શકે આવું કામ બન્યું છે જે કામોમાં પાણીનો પ્રશ્ન છે ખાસ કરીને કમાન્ડ એરિયામાં નથી આવતા એ વિસ્તારની અંદર પણ એ સત્તાણું જેટલા ગામ થાય એમાં નર્મદાનું પાણી તલાવો ભરી અને પાણીનું લેવલ ઉપર આવે એ માટેનું એક અભિયાન હાથ ઉપર લેવાનું કામ હતું એમાં પણ મોટા પ્રમાણની અંદર સફળતા મળી છે હું નજીકના સમયની અંદર એના પણ સમાચાર પંદર બધાને આપી છે હું આ હિસાબ આપું છું મેં અહીં આગળ ચૂંટણીને ગયો જો સો દિવસ ન થયા હોય એ સમય દરમિયાન આટલું આટલું કામ આપણા વિસ્તાર માટે કર્યું છે એની માહિતી આપું છું જે પાણી અહીંયા કેનાલની બાજુમાં જમીને આવે ને ખેતરના બધા ખેતરો બગડે છે તો ત્યાં પણ આવતી પહેલી તારીખ પછી એનું કામ પણ ચાલુ થઈ જશે એમના પણ પ્રશ્નોનો હલ થશે નાનું મોટું જે કંઈ મારાથી બની શકે પ્રયત્ન પૂરો કરીને આપણા વિસ્તારનું ભલું થાય એના માટે મહેનત કરી રહ્યો છું અને એમાં તમારા બધાના ચહેરા ઉપર આનંદ અને ઉત્સાહ જોવું છે મને સંતોષ થાય છે ખરા બપોરે પણ આખું ગામ ભેગું થઈને માતાઓ બહેનો વડીલો યુવાનો બધા ભેગા થઈ અમારું સ્વાગત સન્માન માટે અહીંયા ઉપસ્થિત રહ્યા હું હૃદયથી તમારો બધાનો આભાર માનું બીજી બાબત તમને બધાને ભરોસો કે હું વિધાનસભાની અંદર છું તો હું એક પણ કામ એવું નહીં કરું કે જેના કારણે મારા વિસ્તારના પ્રજાજનોને ક્યાંય ઊંચું કરવું પડે તમારું માથું ગૌરવથી ઊંચું થાય થરાદ વાસીઓ ગૌરવ લઈ શકે એ પ્રમાણે એક એક કામ ગુજરાતની પ્રજા માટે ફરજ છે એની અંદર બીજાનું સારું થાય એનો પ્રયત્ન કરવો છત્રીસે કોમને સાથે રાખીને દરેકનું ભરું થાય દરેકનું કલ્યાણ થાય એ રસ્તા ઉપર મહેનત મથા માંડે પાણી આવે દરેકનું ભરું થાય હોસ્પિટલ થશે દરેકનું ભરું થશે તો દરેકનું કલ્યાણ થાય મત આપ્યા હોય એમને કહું છું જેમણે મત મને ના આપ્યા હોય એમને કહું છું બધાય કરશો તો આજુન જો કરો હા પેલા ચેડે બેઠા છે એમને કહું છું તમને હાજર તો મારું કામ એ છે મારું કામ બધાને એ છે કે બધાએ ભેગા થઈને એક કામ આપણે એવું કરવું પડે આપણા ગામમાંથી માંથી આપણા પરિવાર નાનું મોટું કોઈ વ્યસન હોય કોઈ બીડીનું ગુટકાનું પાટલેનું કોટલેનું કહુંબાનું આમાંથી આપણું પરિવાર આપણે મુક્ત કરી શકીએ આના માટે બધા મહેનત કરો આ કામ બધા કરો એક પરિવાર મહેનત કરો અને આ રોજે રોજનું આપણને નુકસાન કરનારું કામ છે કેટલાય કુટુંબ એવા હોય છે જે નોધારા થઈ જાય છે

આમાંથી મુક્તિ લાવવી પડે આમાં મહેનત કરી આમાં કોઈ ટેક્સ ની જરૂર નથી આમાં કોઈ સબસીડી જરૂર નથી આમાં કોઈ લોનની જરૂર નથી આપણે મહેનત કરો જાતે થઈ શકે એવું કામ પણ ઘણા તો પાછા બોલે બધું ચૂંટશે આપણાથી બીડી વગર નહીં ચાલે હા બોલે કેમ લોટો ઉગતો નથી આવું બોલે ગુટકા નહીં ગો તો પછી મેળ પડતો નથી પેટમાં દુખે છે કેટલા કેટલાક માથું દુખે છે આવું હોય નહીં કશું

લગન કરી તારા વગર નીચા મા બાપ મૃત્યુ પામે તો પણ નાના નાના છોકરા હોય તો ભગવાન જે કર્યું હોય જીવી લઈશું ચાલે છે પિસ્તાલીસ વર્ષની ઉંમરે પત્ની મૃત્યુ પામે તો પણ કે જે ભગવાન કર્યું પતિ મૃત્યુ પામે તો બધા જીવી લે છે અને જવાબ જો દીકરો હોય મૃત્યુ પામે હોય તો એમ કે છે કે હશે જે કર્યું કુતરો જીવી લઈશું પણ બીડી દૂર જતી રહી તો તારા વગરથી તારા વગર જરાય આવશે આવું કેવું મનનું કારણ છે કોઈ કે પકડાઈ દીધું ને આપણે પકડી દીધું અને પાછું એટલે થી નથી અટકતી વારસા ને દીકરાને બીડી આપતા દીધી બાપા બેઠા બેઠા ઘાટલામાં આડા પડી પડીને ટીવી જોતો જોતો એમ કે લે છોકરા બીડી હળગાવતો હોય છોકરો ચૂલે હળગાવતો આવે અને બે હટમારતો ટ્રેનિંગ ત્યાંથી ચાલુ કરીએ ટ્રેનિંગ ક્યાંથી ચાલુ થાય ત્યાંથી જ નહીં ત્યાંથી એને ટ્રેનિંગ ચાલુ કરે પછી ઠોઠું નાખી દીધું હોય ભીડીનું ઠોઠું તો આજુબાજુ નાખ્યું હોય બાપા આગા પાછા જાય છોકરો લઈ બીજા મિલ પછી ઓઠે જઈને એમાંથી બે હટ મારતો મોટા ભાગના તમે આમાંથી શીખ્યા છો અથવા તો ભાઈબંધ બંધ પીતો હોય તો એના ધુમાડા જોઈને ફટ પડ્યો હોય લે તારે હું હવે બે હકું મારું નહીં આમાંથી આપણા બાળકને મોત ની એના માટે ન મુકાય આપણે બાળકને જો વિડીપિતો કરીએ છીએ તો યમરાજાને કહીએ છીએ કે એનો વેલો લેવા આવજે આવું કામ આપણાથી ન કરાય આપણા સંતાન માટે મોત ની કંકુત્રી મા બાપે ન મુકાય આ આપણે જાણીએ છીએ કે નહીં અને જો અજાણતા કરતા હોય તો જાણીને એને અટકાવવું પડે આપણા બાળકોને આપણે મોતના મુખમાં ધકેલવાનું કામ ન કરાય મારી તો પ્રાર્થના છે એક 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 કામ નક્કી કરે તમે જો ગામ નથી કરતા હોય આજે હું આવ્યો છું ગામ આખું બેઠું છે અને બધાને જ એમ લાગતું હોય કે આ ખરેખર વ્યસન છે અને દૂર કરવું પડે બીડી ગુટકું તમાકુ બધું બંધ કરવું પડે એવો જો મન તમારું બનતું હોય તો હું તમને ગામને કહું છું તમે બંધ કરશો તો તમાકુ ન પીવાને કારણે તમારું શરીર સારું થશે તમે નહીં પીવો તો તમે એનો ખર્ચો છે એ પણ તમારા ગજવામાં રહેશે અને જો ગામ આકુ થઈને બંધ કરતું હોય તો હું નક્કી કરું છું તમને બધાને કે ગામ ભેગું થઈને નક્કી કરે અમે તમાકુ માંથી મુક્ત થશું તો હું દસ લાખ રૂપિયા તારા સભ્યોની ગ્રાન્ટ બાકી ગામના ભરવા માટે તમે કરો એનો ઉપયોગ કરો તમારું ભરું થશે તમારા સંતાનો નું ભરું થશે અને કઈક એક એક વ્યક્તિ ભેગા થઈને સંકલ્પ કરો કામ શું નક્કી કરું તમે ગામ નક્કી કર્યું તમે નક્કી કરજો એક વખત સંકલ્પ કરવા થઈ શકે

ખાલી નર્મદાનું પાણી આવે ખેતી ના સારા પાક થાય બધા ભાવ પણ સારા મળતા થાય ખાલી પૈસો મળે એટલે સ્વર્ગ નથી મકાન પાકા આવી એ બધું પાકું મકાન હોય ખાવા પીવા પણ બરાબર હોય વંડા વંડા આવી ગયું હોય ઘરે પણ મોત જલ્દી આવે તો શું કામ બીમાર પડીને કેન્સર થઈ જાય તો શું કામ તો આપણે તંદુરસ્ત જીવવું એ પણ જરૂરી છે અને તંદુરસ્ત શરીરની અંદર આ તંદુરસ્ત મન હોય છે તંદુરસ્તી એ જરૂરી છે ની તમને પ્રાર્થના છે એક તમારા પોતે કપડાના ભાવ સાથે તમને કામ સોંપવું આ કામ કરો કરવા જેવું છે આપણને કોકે પકડાઈ દીધું છે અને આપણે એને પકડી લીધું અને પકડીને સામાજિક તાણાવાડા નાખી દીધું છે ખબર જ નથી પેલા મહેમાન આવે તો મહેમાન આવે તો મહેમાન ના બળદ ને કે એને ઘોડું હતું કે એને પાવરો નાખતા બાપુ ખબર છે કોઈ હકાવાલા આવે તો એના ઘોડા પાવરો નાખતા બળદ હોય તો એને કડકની સાદ લઈને નાખે કડકનો પૂળો નાખે હવે આપણે હવે બેબે શું નાખો છો તમાકુનો પૂળો તો ખાટલા ઉપર લેવો હતા ખાઓ પેલો પેલો કૂળો નાખતો તર તમને બળદ નથી પેલું નથી પેલો કૂળો તમારો છે શેનો તમારું